જેનામું આપી રે છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી ને તમારા ન્યુઝ કેપિટલ માધ્યમથી ભારતીય જનતા પાર્ટી ને રીતે સપોર્ટ કરતા એવા અધિકારીઓને પણ કહેવાનું છે આજે નહીં તો કાલે સત્તા બદલાવાની છે સત્તા છે કોઈની કાયમ રહી નથી રાજા રાવણની પણ સત્તા કાયમ નહોતી રહી અને જ્યારે સત્તા બદલાવશે ત્યારે દરેકે દરેક જે લોકો તમે લોકોએ પ્રજા માટે કરેલા અન્યાયી વાતાવરણ અથવા અન્યાયી કાર્યો છે એનો પ્રજા ખુદ બદલો લેશે અને એની શરૂઆત થઈ ગઈ હેમંતભાઈ કેતનભાઈ કોંગ્રેસમાં આવશે તો સ્વાગત કરશો કે નહીં કરો જો કોંગ્રેસ ની અંદર કેતન જઈને આવવું હોય તો કોંગ્રેસ ની વિચારધારા છે એ વિચારધારા સત્ય ની છે ન્યાય ની છે સામાજિક ન્યાય ની છે વિશ્વ બંધુત્વ ની છે અને એકતા ની છે આ વિચારધારા ને સ્વીકારતા જે કઈ પણ લોકો હોય એમને કોંગ્રેસ ની અંદર આવવા માટે સ્વાગત છે બિલકુલ હેમાનભાઈ જ્યારે અચાનક કંઈ થતું હોય છે ને ત્યારે ખરેખર તે અચાનક નથી થતું હતું એના પાછળ ઘણા બધા કારણો હોય છે તો અત્યાર સુધી ભાજપ જે કાર્યકર્તાઓની પાર્ટી માનવામાં આવે છે અને તેના ધારાસભ્ય કહી રહ્યા છે કે કાર્યકર્તાઓની વાત સાંભળવામાં નથી આવતી તો શું લાગી રહ્યું છે આપને કે ભાજપ જે કેડરબિઝ પાર્ટી છે હવે કેડરબિઝ પાર્ટી નથી રહી કે કોંગ્રેસ તરફ કોંગ્રેસમાં જે પ્રમાણે ધારાસભ્યું છે તે રાજીનામા આપીને જઈ રહ્યા છે ટીવી પરિસ્થિતિ થશે જો કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામા આપ્યા છે સનાતન સત્ય છે પરંતુ એની સામે હવે ચૂંટણી આવી છે ચૂંટણીની અંદર જે જે ધારાસભ્યો રાજીનામા આપેલા છે અમારું છવ્વીસ લોકસભાની સીટો નું તો ટાર્ગેટ છે જ અને એમાં તો અમે તમે જોયું ઠાકોર થી લઈને મજબૂત નેતાઓ અમે લલિત વસોયા છે કે અનંત પટેલ છે એવા તો આપેલા જ છે પરંતુ ત્યાં બાકીની પાંચ સીટો છે એના ઉપર અમારું બહુ જ મોટું ફોકસ છે ભૂતકાળમાં હતા ધવલસિંહ ઝાલા પણ અંદર હારી ગયા હતા અત્યારે કોઈ અમર પટ્ટો લખાઈને નથી આવ્યું અને જે પ્રમાણે અત્યારે ભાજપમાંથી આ પ્રમાણે જ્યોતિબેન હોય કે પછી કેતનભાઈ હોય કે હરિયાણાની અંદર હરિયાણાના સંસદ સભ્યો હોય બિહારની અંદર પરિસ્થિતિ આવી છે કર્ણાટકામાં આવી છે સાઉથના રાજ્યોની અંદર તો ભારતીય જનતા પાર્ટી છે જ નહીં આપણા પરિસ્થિતિ ઉત્પન્ન થયેલી છે એટલે આવનારા દિવસોમાં કેતનભાઈ જેવા ઘણા લોકો બીજા લોકો પણ ઈમાનદારી બતાવે ભાજપમાં એવી અત્યારે તો વકી દેખાઈ રહી છે તો કેતનભાઈ આપણા સંપર્કમાં છે ખરા કોંગ્રેસના સંપર્કમાં હું તમને બહુ સાચું કહું તો અત્યારે હાલ પૂરતા કોઈ કેતનભાઈ જોડે સંપર્ક નથી પરંતુ એમને સંપર્ક કરવો હોય તો એમને રાજકારણની અંદર એ આટલા વર્ષોથી ધારાસભ્ય રહેલા છે અને ધારાસભ્યોને એકબીજા જોડે બહુ સારા સંબંધો હોય છે અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાથી લઈને બાકીના ઘણા બધા લોકો સાથે એમને બોલવા ચાલવાના સંબંધો છે તો એ તો સામેથી સંપર્ક કરશે ભૂતકાળની અંદર પણ કેતનભાઈ ઇનામદારે રાજીનામું આપ્યું હતું ત્યારે એવી પરિસ્થિતિનું ઉત્પન્ન થયું હતું કે જીતુભાઈ પટેલ કે માન્ય જીતુભાઈ વાઘાણી જે બીમાર હતા હોસ્પિટલમાં હતા એવું કીધેલું હતું એમને પોતાને ત્યાં એમને મળવા જવું પડ્યું હતું અને એમનું રાજીનામું પાછું ખેંચાવડાયું હતું આવા પ્રકારની પરિસ્થિતિ હોય અથવા તો આવા પ્રકારનું એક મજબૂત નેતૃત્વ જયારે ભારતીય જનતા પક્ષમાંથી જઈ રહ્યું હોય ત્યારે ભારતીય જનતા પક્ષના મોવડી મંદરે પાંચ લાખ સીટો પાંચ લાખ વધારે વોટો થી જીતવાના નિર્ધાર ને બદલે પોતાના નાના નાના કાર્યકર્તા પોતાના નેતાઓને સાચવવાની જરૂર છે બિલકુલ થી હેમંગભાઈ એ વસ્તુ તો કોંગ્રેસ ને પણ લાગુ પડે છે પરંતુ અહીંયા ભાજપ માં જે ભડકો થઈ રહ્યો છે વડોદરા માં જ્યોતિબેન હોય કે પછી આ કેતનભાઈ તો શું સીધો લાભ તમે ઉઠાવશો કારણ કે જે રીતે ભાજપ આવા મુદ્દાઓ છે જે નારા ધારાસભ્યોને એનકેશ કરતા હોય છે તો શું તમે આ જે મુદ્દો છે તેને એનકેશ કરી શકશો ખરા જો પ્રજા એનકેસ કરીને આપશે કારણ કે પ્રજાને હવે છે ને ભારતીય જનતા પાર્ટી ગમે તેટલા દાવાઓ કરે પરંતુ ધરાતલ ઉપર ત્રણ હજાર રૂપિયા તેલનો ડબ્બો આજે તમે ન્યૂઝ કેપિટલના માધ્યમથી પ્રશ્ન પૂછો કે શું તમને ત્રણ હજાર રૂપિયા તેલનો ડબ્બો પોસાય છે તો નવ્વાણું ટકા લોકો ત્યાં ના પાડશે તે ભલે ભારતીય જનતા પાર્ટીને વોટ આપનારા લોકો હોય કે બીજા હોય તમે શું તમને ઇલેક્ટ્રો બોન્ડ ની અંદર ભ્રષ્ટાચાર થયેલો દેખાય છે તો નવ્વાણું થી સો ટકા લોકો હા કે આ બોન્ડમાં ભ્રષ્ટાચાર થયેલો છે એટલે જે લોકો છે તમે ખેડૂતોને ખેડૂતોને લગતા પ્રશ્ન પૂછો છો તો પણ ખેડૂતો નારાજ છે મહિલાઓ નારાજ છે યુવાઓ નારાજ છે બેરોજગારો નારાજ છે માત્ર ને માત્ર હોર્ડિંગ્સ ઉપર તમે જે પ્રમાણે શાઇનિંગ ઇન્ડિયા વખતે અટલ બિહારી વાજપેયી વખતે જાહેરાતોનો દોર કર્યો હતો એવું એવી જ જાહેરાતો અત્યારે આપીને પ્રજાને ભટકાવવાનું કામ થઈ રહ્યું છે પરંતુ ધીમે ધીમે જેમ જેમ ચૂંટણી નજીક આવતી જાય છે તેમ ભારતીય જનતા પાર્ટીનો અસલી ચહેરો એ ખુલ્લો પડતો જાય છે બિલકુલ આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર ધન્યવાદ